નેતામાં ઘમંડ આવી જાય એટલે પદ ઘટી જાય છે: વસુંધરા રાજેના વાગબાણ. સરકારી યુનિવર્સિટીઓ માટે હવે સરકાર કોમન અભ્યાસક્રમ લાગુ કરશે. હિમાચલમાં ગ્લેશિયર તૂટ્યું, વાદળ ફાટતા ભૂસ્ખલન, 50ના મોતની આશંકા. શ્રીખંડ ભૂસ્ખલનમાં એક જ પરિવારના 16 લોકો લાપતા. ગુજરાતમાં ભાજપ સરકાર કામગીરી કરી રહી નથી: ધીરુ ગજેરાનો આક્રોશ. પ્રાથમિક શાળામાં પ્રથમ સત્રાંત પરીક્ષા 17 ઓક્ટોબરથી લેવાશે. ફાયર બ્રાન્ડ યોગી એક્શનમાં, રેપના આરોપીની બેકરી પર બુલડોઝર ફર્યું. ગણેશ જાડેજા સામે ફરિયાદ કરનાર યુવક, તેના પિતા, ભાઈ, કાકા સામે ગુજસીટોક. ધર્મેન્દ્ર શાહે મેયરની ચેમ્બરમાં બેસી 500 કરોડનો ભ્રષ્ટાચાર આચર્યો. એએસઆઈની નિમણૂક અંગે ગૃહ વિભાગનો નિર્ણય, લાયકાત ધરાવતા હેડકોન્સ્ટેબલોને બઢતી આપીને એએસઆઈ બનાવાશે. ઉત્તરપ્રદેશ, રાજસ્થાન પર ડીપ ડિપ્રેશન, લો પ્રેશરથી વરસાદનું જોર વધ્યું. રાજ્યના 90% વિસ્તારમાં મેઘવર્ષા, દક્ષિણ ગુજરાતમાં ભારે, સૌરાષ્ટ્રમાં ઝાપટાં. સૌરાષ્ટ્રમાં ભારે ચકચાર મચાવનારા દુષ્કર્મ પ્રકરણમાં પોલીસના સકંજામાં આવેલા ભાજપના મધુ ટાઢાણીની મેડિકલ તપાસ, કોર્ટમાં રજૂ કરાયો. પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની સર્ચ જાયન્ટને તળને ફળ, ગૂગલ સુધરી જાય નહીં તો શટ ડાઉન કરવાની ફરજ પાડવામાં આવશે. રાજ્યમાં 2 વર્ષમાં 935 આદિવાસી વિદ્યાર્થીઓ જેઈઈ અને એનઈઈટીમાં ઉત્તીર્ણ, ડોક્ટર અને એન્જિનિયર બનવાના સપના પૂર્ણ કરી રહ્યા છે. ગુજરાતમાં ખેલાડીઓ માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત નવા 35 સ્પોર્ટ્સ સંકુલ બનાવશે. કેનેડાના સરે શહેરમાં ખાલિસ્તાની એક્ટિવિસ્ટના ઘરમાંથી શસ્ત્રોનો વિશાળ જથ્થો પકડાયો. તાજમહેલમાં ઘૂસીને કબરો પર ગંગાજળ છાંટ્યું, બેની ધરપકડ, સીઆઈએસએફના જવાનોની ફરિયાદના આધારે કાર્યવાહી. બાળકોનો ડેટા ચોર્યો, અમેરિકી ન્યાય વિભાગે દાવો માંડ્યો, વાલીઓની મંજૂરી વિના બાળકોના એકાઉન્ટ ખોલાયા. સોમાલિયાની હોટલ પરના હુમલામાં 32ના મોત, અન્ય 63 લોકો ઘાયલ. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલની કાર્યવાહી, નાર્કો ટેરર લિંક કેસમાં પાંચ પોલીસકર્મી અને એક ટીચર ઘરભેગા કરાયા. અમદાવાદ થરાદ હાઈવેમાં 10,000 ખેડૂતોની જમીન નષ્ટ થવાની દહેશત. અમદાવાદમાં દિવસ અને રાત્રિના તાપમાનમાં માત્ર 3 ડિગ્રીનો તફાવત. અમદાવાદ ગ્રાહક તકરાર નિવારણ કમિશનનો ચુકાદો, પતિના મૃત્યુ બાદની બાકીની લોનની રકમ વિધવાને વ્યાજ સાથે ચૂકવી આપવા આદેશ. ગુજરાતમાં વ્યાજખોરોનું વિષચક્ર પોલીસના નિયંત્રણ બહાર, માત્ર 10 દિવસમાં 75,000 પીડિતોની વ્યાજખોરોની ચુંગાલમાંથી બચવા ફરિયાદ. નવા ડોનરો અને નાની રકમના ફાળાની મદદથી કમલા હેરિસે જુલાઈમાં રેકોર્ડ 31 કરોડ ડોલર એકત્ર કર્યા. મુંબઈના ઉલ્હાસનગરમાં માતાની ફરિયાદ બાદ ઇસ્લામ કબૂલ કરનારી મહિલાની ધરપકડ. નિવૃત્ત રેલવે અધિકારીની પત્ની સાથે લાખોની સાયબર છેતરપિંડી. મહારાષ્ટ્રની 582 શૈક્ષણિક સંસ્થાઓમાં બંધારણ મંદિર રચાશે. ભાજપ પાવર જેહાદમાં સામેલ હોવાનો ઉદ્ધવનો આરોપ.